ડ્રાય ફ્રૂટ, ગરમ મસાલા, અનાજ, કઠોળ તેમજ દરેક જાતની ઘર જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. ઠેકાણું: પારસ મેડિકલ સ્ટોરની બાજુમાં, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. મકતમપુર સ્થિત હજરત સૈયદ મખદુમ શાહ સરફુદ્દીન મસહદી બાવાના છસો અડત્રીસમાં સંદલ શરીફ અને ઉર્ષ શરીફની ઉજવણી કરાઈ. મોટી સંખ્યામાં અકીદતમંદો ઉમટી પડ્યા હતા. ભરૂચના મક્તમપુર વિસ્તારમાં આવેલ કોમી એકતાના પ્રતીક એવા હજરત સૈયદ મખદુમ શાહ સરફુદ્દીન મસહદી બાવાના છસો અડત્રીસમાં સંદલ શરીફ અને ઉર્ષ શરીફની ઉજવણી મુસ્લિમ બિરાદરો દ્વારા કરવામાં આવી હતી. મક્તમપુરના સૈયદવાડ મસ્જિદ ખાતેથી મુસ્લિમ બિરાદરો દ્વારા સંદલ શરીફનું જુલુસ કાઢવામાં આવ્યું હતું અને આ જુલુસ નાતો સલામ અને દુરુદો પાક સાથે હજરત મખદુમ સરફુદ્દીન બાવા સાહેબની દરગાહ ખાતે પહોંચ્યું હતું. મુસ્લિમ બિરાદરો દ્વારા આપના રોઝા મુબારક ઉપર સંદલ શરીફની રસમ અદા કરવામાં આવી હતી. ત્યારબાદ મુસ્લિમ બિરાદરો દ્વારા સલાતો સલામની સાથે સાથે દુનિયામાં કોમી એકતા, ભાઈચારો અને શાંતિ બની રહે, ભારત દેશમાં પ્રગતિ થાય અને કોમી એકતા ભાઈચારોનું વાતાવરણ બની રહે તેવી દુઆઓ મુસ્લિમ બિરાદરો દ્વારા ગુજારવામાં આવી હતી. ત્યારબાદ મહેફિલે સમાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જાણીતા કવ્વાલો દ્વારા કવ્વાલીઓ રજૂ કરવામાં આવી હતી. બીજા દિવસે ઉર્ષ શરીફની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો અકીકતમંદોએ હાજર રહીને દુઆઓ ગુજારી હતી. આ પ્રસંગે તેઓના પરિવારજનો તેમજ ભરૂચ શહેર જિલ્લાના મુસ્લિમ બિરાદરોએ હાજરી આપી હતી. Yakub Patel, Bharuch. આપની વ્યવસાયિક તેમજ અન્ય કોઈપણ પ્રકારની જાહેરાત વિઝ્યુઅલ સાથે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલ પર વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે. કોન્ટેક્ટ નંબર નવ શૂન્ય ત્રણ ત્રણ નવ એક શૂન્ય ચાર સાત શૂન્ય, સાત શૂન્ય એક છ સાત સાત ત્રણ સાત સાત નવ. લેટેસ્ટ સમાચારો માટે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.